તાલાલા શહેરમાં પીપળવા રોડ પર આવેલી એક બૂટ ચપ્પલની દુકાનમાં આગ ભભૂકી ભીષણ આગને કાબુ લેવા પાલિકાનું ફાયર ફાઈટર દોડી આવ્યું હતું જ્યારે મહા મહેનતે આગ કાબુમાં લેવામાં આવી હતી ત્યારે દુકાનમાં માલ સામાનનું મોટી નુકસાન થયા હોવાની આશંકા પર સેવાઈ રહી છે અને આગનું કારણ હજુ સુધી અકબંધ છે જાહેર આમંત્રણ મોગલધામ કબરાઉ કચ્છ શ્રી મહાભારત પંચમ પંચમવેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞ પરમ પૂજ્ય બાપુશ્રી મોગલ કુળ ચારણ ઋષિ પૂજ્ય બાપુ બાપુશ્રીના સુપુત્ર આપા નાના બાપુ ગુરુદેવ પૂપા પામ ભરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ નવ ચાર બે હજાર ચોવીસ કથા વિરામ ચૈત્ર સુદ નમ બુધવાર રામ નવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ કથા સમય સવારે દસ થી એક સુધી તેર ચાર બે હજાર ચોવીસ સંતવાણી ડાયરો મેરાણભાઈ ગઢવી લોકસાહિત્ય ધીરુભાઈ સરવૈયા હાસ્ય કલાકાર જીતુદાન ગઢવી લોક સાહિત્ય ઉમેશ બારોટ લોક ગાયક વિજય ગઢવી ભજનેક પૂનમબેન ગોંડલિયા ભજનેક ભરતદાન ગઢવી ચારણી ચરજ રાજ ગઢવી ગાયક સોળ ચાર બે હજાર ચોવીસ સંતવાણી ડાયરો પદ્માશ્રી ભીખુદાન ગઢવી લોક સાહિત્ય કીર્તિદાન ગઢવી ભજનીક દેવરાજ ગઢવી કચ્છી કોહિનુર ભજનીક સાગરદાન ગઢવી ગાયક જીતુદાન ગઢવી લોક સાહિત્ય મોરારદાન ગઢવી સંચાલન તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ મેરુ રાસ મંડળી પોરબંદર કચ્છી લોક નૃત્ય કચ્છી સંગીત સમયે બપોરે બે થી પાંચ કલાકે તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસ ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે દસ ત્રીસથી સર્વે સેવક ગણપતિ ભાવભર્યું આમંત્રણ